રક્તપિત્ત, લેપ્રસી. રક્તપિત્ત એટલે શું? રક્તપિત્ત માઇક્રોબેક્ટેરિયમ લેપ્રસી નામના સૂક્ષ્મ જીવાણુથી થતો રોગ છે. આ રોગમાં શરીરની ચામડી અને જ્ઞાનતંતુઓને અસર થાય છે. તમને રક્તપિત્ત છે તો એના લક્ષણો શું? ચામડી પર રતાશ પડતા લાલ અથવા સફેદ ડાઘ પડવા, વારંવાર બંધ થઈમાંથી લોહી ઝરવું, હાથ અથવા પગમાં સંવેદના ઓછી થઈ જવી, ઝણઝણાટી થવી, શરીરની ચામડી પર ગરમ ઠંડા જેવી સંવેદનાનો અભાવ. રક્તપિત્ત અટકાવવાના પગલાં: જે લક્ષણો દેખાય છે એની ઉપર દેખરેખ રાખવી, ઈજા ટાળો અને ઘાને સાફ રાખો. વયના લોકો કરતાં બાળકોમાં રક્તપિત્ત થવાનું જોખમ વધારે છે, તેથી હંમેશા બાળકોને ચેપગ્રસ્ત વ્યક્તિથી દૂર રાખો. ચેપગ્રસ્ત વ્યક્તિ સાથે લાંબા સમય સુધી સંપર્કમાં ન રહો. આ સિવાય એન્ટીબાયોટિક્સની સારવાર પણ શક્ય છે.